લોકમેળામાં મોતનો કુવાનું નામ સાંભળીને જ ખ્યાલ આવી જાય કે અહીં જિંદગી દાવ પર મૂકી અને કરતબબાજો અવનવા સ્ટન્ટ કરી રહ્યા છે, કે જેમાં સ્ટંટબાજો જીવના જોખમે લોકોને પોતાના કરતબો દેખાડે છે. જન્માષ્ટમીની મેળો નજીક આવી રહ્યો છે ત્યારે રાજકોટમાં યોજાતા લોકમેળામાં આકર્ષણનું કેન્દ્ર આ મોતનો કૂવો હોય છે, કે જેમાં સ્ટંટબાજો કાર અને બાઇક પર સ્ટન્ટ કરી લોકોનું મનોરંજન કરશે. તેમજ મોતના કૂવાનું ઇન્સ્ટોલેશન કરવામાં પાંચ દિવસ જેટલો સમય લાગે છે અને કારીગરો ચોવીસ કલાકમાંથી બાર કલાક કામ કરે છે તેમ યુપીથી આવેલા નદીમભાઈએ જણાવ્યું હતું.
बराबर हम खाना यहाँ पकाते हैं।
वो मैं सब आपको एक बात।
पैसा चार दिन की पूरी मेहनत करना અહીંયાથી.